હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું શક્કરિયાના ફરાળી દહીંવડા. તો તેના માટે હાફ બાઉલ મોરૈયો લીધો છે, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, ખજૂર છે, ગોળ લીધો છે, આમલી લીધી છે, ગ્રીન ચટણી બનાવવા માટે ધાણા લીધા છે અને બાફીને છીણેલા શક્કરિયા લીધા છે અને એક બાઉલ દહીં લીધું છે. તો સૌથી પહેલાં આપણે આમલી પલાળી લઈએ. ખજૂર, આમલી અને ગોળ ત્રણેયનું પ્રમાણ એક સરખું જ લેવાનું છે. આપણે પંદરથી વીસ મિનિટ સુધી આપણે ગરમ પાણીમાં પલાળીએ. હવે ખજૂર એડ કરીશું. ગરમ પાણી લઈ અને પંદરથી વીસ મિનિટ સુધી આપણે પલાળીએ. ત્યાર પછી આપણે ચટણી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે મોરૈયાને મિક્સીમાં પીસી લેવાનો છે. આપણે જે હાફ બાઉલ મોરૈયો લીધો તો એ છે, અને મિક્સીમાં પીસી લઈએ હવે. તો આપણો મોરૈયો પીસાઈને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સરસ પાવડર બની ગયો છે. જેટલો મોરૈયો લીધો છે તેનાથી ડબલ આપણે પાણી લેવાનું છે અને પાણીને ઉકળવા મૂકીએ. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં એક ચમચી જીરું નાખીશું. એક ચમચી જીરું લીધું છે. સ્વાદ અનુસાર નમક લઈશું આપણે. આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને મિક્સ કરી લઈએ હવે આપણે. હવે આપણે જે મોરૈયાનો પાવડર બનાવેલો હતો તેને એડ કરીએ. થોડી વાર સતત હલાવતા રહીએ.
તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ રીતે રેડી થઈ ગયું છે. મિશ્રણ કડાઈમાંથી છૂટું પડવા મળે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. મોરૈયાને થોડી વાર ઠંડો થવા દઈશું. તો હવે આપણે ખજૂર આમલીની ચટણી બનાવી લઈએ. તો તેના માટે જે આપણે ખજૂર, આમલી અને ગોળને જે ગરમ પાણીમાં પલાળ્યા હતા એને મિક્સી બાઉલમાં લઈએ અને હવે પીસી લઈએ એને. તમે જોઈ શકો છો ચટણી આપણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. ચટણીને આપણે ગરમ કરી લઈએ અને મસાલા એડ કરીએ. થોડું પાણી એડ કર્યું છે આપણે ચટણીમાં. એક નાની ચમચી નમક લઈશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું આપણે અને એક ચમચી ધાણા જીરું. બધા મસાલા મિક્સ કરી દઈએ અને ચટણીને થોડી વાર માટે ઉકાળીએ. તમે જોઈ શકો છો કે ચટણીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે ચટણી રેડી થઈ ગઈ છે આપણી. અને હવે લીલા ધાણા એડ કરીશું અને ચટણીને થોડી વાર માટે ઠંડી થવા દઈએ. તો ચાલો આપણે હવે દહીંવડા માટેનું દહીં તૈયાર કરી લઈએ. એક બાઉલ દહીં લીધું છે, તેમાં આપણે સંચળ પાવડર લઈએ, ખાંડ એડ કરીશું એક મોટી ચમચી અને હવે મિક્સ કરી લઈએ. દહીંને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, એકદમ આમ સ્મૂથ પેસ્ટ થવી જોઈએ. તમે જોઈ શકો છો. તો ચાલો આપણું મોરૈયાનું મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું છે, તેમાં આપણે બાફેલા શક્કરિયા એડ કરીએ, લીલા ધાણા લઈશું, અને મિક્સ કરી લઈએ, કેમ કે આગળ જે મોરૈયાનું જે મિશ્રણ બનાવેલું તેમાં આપણે મસાલા બધા એડ કર્યા જ છે, એટલે હવે મસાલા એડ કરવાના નથી. ચાલો, તો મોરૈયા અને શક્કરિયાને સરસ રીતે મિક્સ કરી દીધા છે બધા મસાલા એડ કરીને. તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે અને હવે આપણે વડા બનાવી લઈએ. હલકા હાથે પ્રેસ કરતા જવાના છે એટલે વડા આસાનીથી બની જશે. ચલો, તળી લઈએ આપણે. હવે તેલ ગરમ થઈ ગયું છે, બધા વડા તેમાં એડ કરીશું આપણે. થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. તમે જોઈ શકો છો કે વડાનો કલર ચેન્જ થઈ ગયો છે. થોડું તેલ નિતારીને એક પ્લેટમાં લઈએ આપણે વડાને. તો આપણા વડા હવે ફ્રાય થઈ ગયા છે. એક બાઉલમાં મેં પાણી લીધું છે, તેમાં એક ચમચી નમક એડ કરીશું આપણે અને બધા વડાને આપણે બાઉલમાં એડ કરીશું. વડાને પાંચથી સાત મિનિટ સુધી પાણીમાં પલાળવાના છે. ચાલો, આપણે વડામાંથી હવે પાણી નિતારી લઈએ. થોડુંક પ્રેસ કરીશું એટલે પાણી નીતરી જશે બધું અને એક પ્લેટમાં લઈએ. હવે દહીંવડા માટેની પ્લેટ રેડી કરીએ. આ ગળ્યું દહીં જે આપણે બનાવેલું હતું તે એડ કરીએ. ગ્રીન ચટણી લીધી છે. ગ્રીન ચટણી તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. હવે આપણે ખજૂર આમલીની જે ચટણી બનાવેલી હતી તે એડ કરીએ વડા પર. ઉપરથી આપણે લાલ મરચું પાવડર અને ચાટ મસાલો એડ કરીએ.
દાડમના દાણા લીધા છે આપણે. તમે જોઈ શકો છો કે આ ડીશ એકદમ કલરફુલ દેખાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી છે. તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો.